ચાલો મિત્રો, કેમ છો? મજામાં? ફરી એકવાર rypy e learning hubમાં આપણું સ્વાગત છે નવા ટોપિક સાથે. આપણે કીધું હતું નેક્સ્ટ લેક્ચરની અંદર કે નવા ટોપિક સાથે, નવા જુસ્સા સાથે, નવા પોઈન્ટ સાથે ફરીથી મળીશું. તો આપણી સેવામાં હું પાંબર સર. આજે નવો ટોપિક આપણે જોવાનો છે મિત્રો, ચેપ્ટર 4ની અંદર જ સદિશ ગુણાકાર, બે સદિશોનો સદિશ ગુણાકાર, એના ગુણધર્મો અને સબાચની રીત. સબાચ એટલે સમાંતર બાજુ ચતુષ્કોણની રીત, એની મદદથી પરિણામી સદિશનું મૂલ્ય અને દિશા ખૂણો મેળવવાનો છે મિત્રો. તો ચાલો આજે આપણે વાત કરીએ પહેલો જ પોઈન્ટ સદિશ ગુણાકાર. It's okay, તમારી સામે પ્રેઝન્ટ જોઈ લો મિત્રો, સદિશ ગુણાકારની અંદર દિશા જોઈએ. ઓલો અદિશ ગુણાકાર હતો, અદિશમાં મૂલ્યની જ જરૂર પડે, સદિશની અંદર મૂલ્ય સાથે શું જોઈએ? દિશા. એટલે તમારા માટે એક સરસ મજાનો એક સ્ક્રૂ રાખ્યો છે ને, જમણા હાથનો સ્ક્રૂ છે મિત્રો, રાઈટ? એને ફેરવવાનો છે. જોઈ લો, અહીંયા બે સદિશો છે, એક સદિશ એ છે અને બીજો એક સદિશ બી છે, એક જ સમતલમાં. આ બે સદિશો વચ્ચેનો જે એંગલ છે એ થીટા છે. ઓકે, હવે આ સદિશ એને ઘુમાવવાનો છે બીની તરફ. સદિશ એને શું કરવાનો છે? બીની ઓર. સદિશ એને બીની તરફ શું કરવાનો છે? ઘુમાવવાનો છે. ઓકે, એટલે ઘુમાવવાનો છે. તો એ ઘુમાવતા એ જ સમતલમાં એને લંબરૂપ એક સ્ક્રૂ રાખવામાં આવે. આ જે સ્ક્રૂ છે એ સ્ક્રૂને એથી બીની દિશામાં ઘુમાવતા સ્ક્રૂ જે દિશામાં આગળ વધે એ દિશામાં એની દિશા હોય, રાઈટ? એના એકમ સદિશની દિશા હોય, એ ક્રોસ બીની દિશા હોય. ઓકે, તો અહીંયા સદિશ ગુણાકારની અંદર મૂલ્ય સાથે એની દિશા દર્શાવવી જરૂરી છે, કારણ કે આપણે આગળ ફરી એકવાર યાદ કરી દઉં છું કે કોઈ પણ સદિશને તેના મૂલ્ય અને તેની દિશામાંના એકમ સદિશ સ્વરૂપે રજૂ કરવામાં આવે, હે ને? અહીંયા સદિશ ગુણાકારમાં મૂલ્ય સાથે દિશાની જરૂર પડશે. ચાલો, બે સદિશોનો સદિશ ગુણાકાર એ ક્રોસ બી પ્રેઝન્ટ. સદિશ ગુણાકાર આપણે જોવાનો છે, તો એ ક્રોસ બી બરાબર બેટા આવે છે A B sine theta. A dot, જો બે સદિશો વચ્ચે ડોટ ગુણાકાર હોય તો કોસ વિધેય વ્યાખ્યાયિત થાય, ક્રોસ ગુણાકાર હોય તો સાઇન વિધેય વ્યાખ્યાયિત થાય. તમે આમાં કોસનો જો પહેલામાં પ્રૂફ કરવું હોય તો કરી દઈએ. એ ડોટ બી બરાબર શું હતું? એ બી કોસ થીટા. તમને પ્રશ્ન થશે, સર આ કોસ થીટા જ કેમ લઈ શકાય? પણ એના ગુણધર્મો ઉપરથી તમને ખબર પડે કે કોસ જ લેવું પડે. ફોર એક્ઝામ્પલ તરીકે દીકરાઓ, બે સદિશો સમાંતર છે તો એ પેરેલલ બી છે, તો એ બી કોસ થીટા એટલે શું થાય? A B cos zero, cos zero એટલે વન, એટલે એ બી થાય. રેડી? અને જ્યારે સદિશ ગુણાકાર હોય ત્યારે સાઇન ઝીરો ઝીરો, એટલે કે એ અને બી પેરેલલ હોય, રાઈટ, ત્યારે એનો સદિશ ગુણાકાર ઝીરો હોય અને અદિશ ગુણાકાર મહત્તમ હોય, રાઈટ? તો એ ગુણધર્મ ઉપરથી અહીંયા વિધેયને વ્યાખ્યાયિત કર્યું છે. એટલે એ ક્રોસ બી બરાબર એ બી સાઇન થીટા. અને આ જે એન કેરેટ છે એ એ ક્રોસ બી ની દિશામાંનો શું છે? એકમ સદિશ. કારણ કે કોઈ પણ સદિશને તેના મૂલ્ય અને તેની દિશામાંના એકમ સદિશના ગુણાકાર સ્વરૂપે રજૂ કરવામાં આવે. રેડી? It's okay. તો એ ઉલ્લેખ કર્યો છે કે એન કેરેટ એ એ અને બી ની દિશામાંનો શું છે? એકમ સદિશ. ખ્યાલ આવ્યો મિત્રો? ચાલો ઉદાહરણ પર લઈ લીધું. આર ક્રોસ એફ બળ અને સ્થાનાંતર, બળ અને લંબ અંતર, એનો ગુણાકાર કરો એટલે ટોર્ક મળે. હે ને? ટોર્ક એટલે શું? બળ ગુણ્યા લંબ અંતર, બે બળો વચ્ચેનું લંબ અંતર. એટલે R cross F is equal to torque. તમે 11thની અંદર ચાક ગતિની અંદર આનો અભ્યાસ કરો છો. તો ટોર્ક એટલે એક પ્રકારનું લંબરૂપે પદાર્થ પર લાગતું બળ જ છે, જે સદિશ છે. અહીંયા બે સદિશો આપ્યા છે. ચાલો ફોર એક્ઝામ્પલ તરીકે એ અને બી. આનો ક્રોસ ગુણાકાર કરવો છે આ બંનેનો. તો આનો ક્રોસ ગુણાકાર આપણે નિશ્ચાયકની રીતથી કરીએ. ઓકે, નિશ્ચાયક મેથેમેટિક્સની અંદર આવે છે. એ નિશ્ચાયકની રીતથી આપણો આનો ક્રોસ ગુણાકાર કરવો છે. ડાયરેક્ટ એ ક્રોસ બી કરો તો પણ મળે. પેલા ગુણધર્મો પણ આપણે આમાં પણ જોવાના છે. ચાલો તો આમાં જોઈએ નિશ્ચાયકની રીતથી બેટો, બે સદિશોનો સદિશ ગુણાકાર એ ક્રોસ બી. ચાલો I caret, J caret, K caret. આ I caret A X A Y A Z, B X B Y B Z. ચાલો આનો ક્રોસ ગુણાકાર કરવો છે. પહેલા આનો કરવો એટલે આનો લોપ કરવાનો, ઊભી આર અને આડી આર નો લોપ કરો. રેડી? એટલે શું થશે ખબર? A Y B Z cross A Z B Y. જોઈ લો, A Y B Z minus A Z B Y into I caret. ચાલો આવી ગયું. હવે માઇનસ, આમાં આ પ્લસ લેવાનું, આ માઇનસ અને આ પ્લસ. રેડી? ચાલો તો આ માઇનસ, આનો વારો લેવો હોય ત્યારે, ચાલો આનો વારો લેવો હોય ત્યારે એની ઊભી આર અને આડી આર ને કરી દો, એટલે શું આવશે? A X B Z minus A Z B Y. જોઈ લો છે. Ready? Into J caret, into J caret. આ ભૂલ છે, અહીંયા આવશે J caret. It's okay. Ready મિત્રો? ઓકે, ચાલો નેક્સ્ટ. ચાલો કે કેરેટનો વારો લઈએ તો એની આડી આર અને ઊભી આર લો, A x B y minus A y B x, A x B y minus A y B x. It's okay. જોઈ લો, ઇન્ટુ કે કેરેટ આવી ગયું ને? તો આ આવી ગયો બે સદિશોનો મિત્રો સદિશ ગુણાકાર. તમે આ રીતના કોઈ પણ બે સદિશોનો સદિશ ગુણાકાર આ નિશ્ચાયકની રીતથી તમે મેળવી શકો છો. It's okay, ખ્યાલ આવી ગયો મિત્રો આ બે સદિશોનો. હવે એના પણ આપણે ગુણધર્મ જોવાના છે. ચાલો જોઈએ ગુણધર્મ. A cross B is not equal to B cross A, સાચી વાત છે. A cross B is not equal to B cross A, કે બે સદિશોનો સદિશ ગુણાકાર ક્રમના નિયમનું પાલન કરતો નથી. શા માટે? તો કે સદિશ ગુણાકારની અંદર દિશાની જરૂર પડે. જોઈ લો, ફરી એકવાર આગળ બતાવી દઉં છું, બરોબર છે? દિશાની જરૂર પડે, ક્યાં પડે જોઈ લો. સદિશ એને બી તરફ ઘુમાવતા એ દિશામાં સ્ક્રૂને ઘુમાવો, સ્ક્રૂ જે દિશામાં આગળ વધે, ફોર એક્ઝામ્પલ તરીકે ઉપરની દિશામાં આગળ વધતો હોય તો આની દિશામાંના એકમ સદિશની દિશા ઉપર હોય, નીચેની તરફ આગળ વધે તો એની દિશા નીચે તરફ હોય, ઉપર તરફને ધન લ્યો તો નીચે તરફને માઇનસ લેવાય. એટલે એના ગુણધર્મ જોઈ લો, રેડી, કે A cross B is not equal to B cross A, કારણ કે બે સદિશોનો સદિશ ગુણાકાર સમક્રમી નથી, ક્રમના નિયમનું પાલન નથી કરતો. શા માટે? રીઝન તો કે આની અંદર દિશા ઉલટાઈ જાય છે. એટલે આના ઉપરથી કહી શકાય કે એ ક્રોસ બી ની દિશા એ અને બી થી બનતા સમતલને લંબ હોય છે, એટલે A cross B is not equal to B cross A, but A cross B is equal to minus B cross A. એટલે કે જોઈ લો, એ દિશા ઉલટાઈ ગઈ છે ને, વિરુદ્ધ દિશા થઈ ગઈ. એટલે બે સદિશોનો સદિશ ગુણાકાર ક્રમના નિયમને તો અનુસરતો નથી, વિભાજનના નિયમને પણ અનુસરતો નથી, હે ને? રાઈટ? વિભાજનના નિયમને અનુસર એટલે આ રીતના, એટલે A cross B, A cross B plus C is equal to આ રીતના સાદુરૂપ આપી શકાય કે એ ક્રોસ બી વત્તા એ ક્રોસ સી. આ વિભાજનનો નિયમ છે. આ નિશ્ચાયકની રીતથી આનું મૂલ્ય તમે મેળવી શકો છો, પણ સદિશ સરવાળો એ ક્રમ કે જૂથના નિયમને અનુસરતો નથી. ચાલો, હવે બે સદિશો સમાંતર હોય કે પ્રતિસમાંતર હોય? જો મિત્રો બે સદિશો સમાંતર હોય તો એમની વચ્ચેનો ખૂણો theta is equal to 0 અને પ્રતિસમાંતર હોય તો બે સદિશો વચ્ચેનો ખૂણો 180 હોય છે. જોઈ લો અહીંયા, બે સદિશ સમાંતર હોય કે પ્રતિસમાંતર હોય, સમાંતર હોય ત્યારે theta is equal to 0 અને પ્રતિસમાંતર હોય એટલે થીટા is equal to 180, right? એટલે સાઇન 0 લ્યો કે સાઇન 180 લ્યો, બંને 0 જ થાય, રાઈટ? એટલે કે બે સદિશો સમાંતર હોય એટલે કે એ પેરેલલ બી, તો A cross B is equal to A B sine theta n caret, કિંમત મૂકી દો, જવાબ 0 જ આવશે, રાઈટ? તો હોવાથી આવા સદિશોનો સદિશ ગુણાકાર શૂન્ય સદિશ થશે. ચેક કરી લઈએ, ચાલો જોઈ લો, દર્શાવ્યું નથી પણ આપણે અહીં રજૂ કરી દઈએ કે આના ઉપરથી ચાલો કે એ પેરેલલ બી, તો A cross B, A cross B is equal to A B sine theta into n caret. ચાલો, A B sine zero into n caret. Sine zero એટલે ઝીરો, એટલે શૂન્ય સદિશ જ થશે. પ્રતિ સમાંતર હોય તો 180 આઈ આવે તો પણ ઝીરો થશે. ઓકે, ચાલો એ પોઈન્ટ. ચાલો, હવે બે સદિશો લંબ હોય, બે સદિશો લંબ હોય તો થીટા 90 આપણે ખબર જ છે. Sine 90 is equal to 1, તો એ ક્રોસ બી બરાબર એ બી સાઇન 90 બરાબર ઇન્ટુ એન કેરેટ બરાબર સાઇન 90 એટલે વન વન, તો વન ઇન્ટુ એ બી એટલે એ બી ઇન્ટુ એન કેરેટ આવી ગયું. બે સદિશો લંબ હોય ત્યારે એનો સદિશ ગુણાકાર. ઓકે, કાર્ટેશિયન યામ પદ્ધતિમાં એકમ સદિશનો સદિશ ગુણાકાર, આ પણ અગત્યનો છે ખાસ. આઈ ક્રોસ આઈ બરાબર જે ક્રોસ જે બરાબર k cross k is equal to zero. ચાલો ચેક કરી લઈએ, મારે આને ચેક કરવું છે. It's okay, એક કરી લઈએ એટલે આવી ગયું ને. આઈ ક્રોસ આઈ રેડી, તો શું આવશે બોલો? આઈ ક્રોસ આઈ બરાબર mod of I caret mod of j caret, ready ને? સાઇન થીટા, ઓલો સોરી I dot આઈ છે, એટલે I dot આઈ એટલે 1 into 1 sine zero, sine zero zero એટલે આખું પદ ઝીરો થઈ જશે. એટલે I dot I, j dot j, k dot k is equal to zero. It's okay, આવી ગયું. ચાલો prove. Next point, I cross j, j cross k અને કે ક્રોસ આઈ, આ બધું ધન. આઈ ક્રોસ જે, તો આઈ ક્રોસ જે કરો એટલે કે કેરેટ મળે, બરાબર? કારણ કે સાઇન 90 થાય. આઈ ક્રોસ જે એટલે I into j sine 90 એટલે વન, અને આઈ ઇન્ટુ જે એ બંનેને લંબ, આ બંનેને લંબ દિશા કઈ આવે? આ બંનેને લંબ એટલે ઝેડ અક્ષની દિશા આવે ને, એટલે એ કે કેરેટ. It's okay. પછી j dot k, j dot k is equal to એ બંનેને લંબ આઈ, અને k dot I is equal to j. હવે આનું ઉલટું કરો, ઉલટું એટલે કે જે ડોટ આઈ કરો તો રિવર્સેબલ આવે એટલે એ માઇનસ આવે. આને રિવર્સેબલ કરો તો એ માઇનસ આવે, આને રિવર્સેબલ કરો તો એ માઇનસ આવે. એટલે આ ધન ચક્ર છે. આવું જ આપણે એ જોઈ લઈએ, જોઈ લો ઋણ ચક્ર. રેડી? શું આવે? I dot k, I dot k એટલે માઇનસ છે, કે ડોટ જે એટલે માઇનસ આઈ, અને જે ડોટ આઈ એટલે માઇનસ કે. આવી ગયું? રેડી? આ પણ ખાસ ધ્યાન રાખજો. ઉપરનો ગુણધર્મ તો સાબિત કરી દીધો, I dot I, I cross I બરાબર જે ક્રોસ જે બરાબર k cross k is equal to 1. I cross j, Is equal to j I cross j is equal to k caret, j cross k is equal to I caret અને k cross I is equal to j caret. એને રિવર્સેબલ કરો, ઉલટાવો તો દિશા ઉલટાઈ જાય, કારણ કે આ સદિશ છે એટલે એમાં દિશાની જરૂર પડે. It's okay. તો આ કાર્ટેશિયન યામ પદ્ધતિની અંદર બે સદિશોનો સદિશ ગુણાકાર. હવે આપણે વાત કરવી છે બેટાઓ સબાચની રીત. સમાંતર બાજુ ચતુષ્કોણ તમે જોઈ શકો છો. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ, ભાઈ આ બે સબાચ છે, સમાંતર બાજુ ચતુષ્કોણ છે, આ એનો વિકર્ણ કહેવાય. રેડી? તો બે બાજુ આ બે સદિશો છે. રેડી? એનું ક્ષેત્રફળ, સબાચનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ, એ તો આપણે ખબર જ છે. રેડી? આવું જ ત્રિકોણનું પૂછે તો વન હાફ પાયો ગુણ્યા વેધ, ત્રિકોણનું ક્ષેત્રફળ વન હાફ પાયો ગુણ્યા વેધ. રેડી? એ બી તમને ખબર જ હોય છે, એટલે એ પણ આપણે કંઈ કહેવાની જરૂર નથી. ત્રિકોણનું ક્ષેત્રફળ અને સબાચનું ક્ષેત્રફળ. હવે સબાચની રીત આકૃતિમાં જોઈ લો, બે સદિશો છે, સદિશ એ છે ઓપી બરાબર સદિશ એ અને ઓક્યુ બરાબર સદિશ બી. આ બંને સદિશોની સંલગ્ન બાજુને દર્શાવી, એટલે કે સદિશ એની સંલગ્ન બાજુ ક્યુઆર અને બી ની સંલગ્ન બાજુ પીઆર, આને દર્શાવી સબાચ OPRQ પૂર્ણ કરો. કરી દીધો. આ ચતુષ્કોણનો વિકર્ણ OR એ એ અને બી નો શું થશે? પરિણામી સદિશ, એટલે એને પરિણામી સદિશ આર is equal to લખી શકાય એ પ્લસ બી. આ પરિણામી સદિશ છે એ એક્સ અક્ષ સાથે આલ્ફા ખૂણો બનાવે છે. આ જે થીટા છે એ બે સદિશો એ અને બી વચ્ચેનો ખૂણો છે. રેડી? આ થીટા એટલે આ થીટા જ કહેવાય, આ થીટા હોય એટલે એ અને બી વચ્ચેનો ખૂણો. આ પણ બી છે, આ એ છે, એટલે એ અને બી વચ્ચેનો ખૂણો થીટા. ઓકે, આને આગળ લંબાવો. રેડી? તો આ એક કાટકોણ ત્રિકોણ જ થયો. ચાલો, ઓકે. હવે આ સદિશ બી છે, બી એ એક્સ અક્ષ સાથે ખૂણો બનાવે છે, આ એક્સ અક્ષ કહીએ તો એના બે ઘટકો પડે. આ બાજુ પડે બી કોસ થીટા અને અહીંથી આમ પડે, આ જે ઘટક છે એ છે બી સાઇન થીટા. પણ આ જે ઘટક હોય એ જ આ હોય, કારણ કે સમાંતર બાજુની અંદર સામસાની બાજુ સરખી હોય, એટલે આ બી સાઇન થીટા અને આ બી કોસ થીટા. ઓકે, તો આ સબાચની રીત, આ એનો વિકર્ણ એ આ બંને સદિશનો પરિણામી સદિશ થશે. તો એનું મૂલ્ય, સદિશનું પરિણામી સદિશનું મૂલ્ય આપણે મેળવવાનું છે. જોઈ લો, આ ડાયરેક્ટ મેળવેલું છે કે એ પ્લસ બી એટલે આર, આ પરિણામી સદિશ આર છે બેટા.
આ શું છે? પરિણામી સદિશ આર નું મૂલ્ય, બરાબર? A square plus B square plus two A B cos theta વર્ગમૂળ. આ થિયરિકલ કન્સેપ્ટની અંદર સાબિત કરવાનું આવે છે. આપણે શોર્ટકટ સૂત્ર, કારણ કે આપણે એમસીક્યુ સોલ્વ કરવાના છે, એટલે આખી થિયરીને પ્રેઝન્ટ કરવાના નથી, એટલે એનું આવે A square plus B square plus two A B cos theta, બરાબર છે? આ પરિણામી સદિશનું મૂલ્ય તમે મેળવી શકો છો. રેડી? એના ઉપરથી ખૂણો મેળવવો હોય તો ટેન આલ્ફા, ટેન આલ્ફા બરાબર સામેની બાજુ એટલે બી સાઇન થીટા, છેદમાં પાસેની બાજુ એટલે ઓ એન, ઓ એન એટલે આનું મૂલ્ય કેટલું થાય? A plus B cos theta. જોઈ લો, A plus B cos theta છે. આવી ગયું પરિણામી સદિશનું મૂલ્ય, દિશા અને મૂલ્ય. એવી જ રીતના બે સદિશો પરસ્પર વિરુદ્ધ હોય ને એની બાદબાકી કરવાની હોય ત્યારે પ્લસની જગ્યાએ માઇનસ આવે ને અહીંયા પ્લસની જગ્યાએ માઇનસ આવે, બાકી સેમ it is. Okay, તો આ સબાચરની રીતથી પરિણામી સદિશનું મૂલ્ય અને દિશા ખ્યાલ આવી ગયો, બરાબર છે? A square plus B square plus two A B cos theta. આ કેની મદદથી મેળવાય એ તમને કહી દઉં છું, આકૃતિની મદદથી જ મેળવવામાં આવે છે. પહેલા પરિણામી સદિશ મેળવવો પડે આ ત્રિકોણનો ઉપયોગ કરીને, આખા ત્રિકોણનો, અને એના ઉપરથી તમે આ મેળવી શકો છો. પણ આપણે આખી રીતનો અહીંયા ઉલ્લેખ કરવો જરૂરી નથી, એટલે આ રીતના તમે પરિણામી સદિશનું સબાચરની રીતનો ઉપયોગ કરીને મેળવી શકો છો, જ્યાં થીટા એ એ અને બી વચ્ચેનો ખૂણો છે. It's okay. Okay, ચાલો નેક્સ્ટ પોઈન્ટ. આ સાથે લેક્ચરને આપણે સમાપ્ત કરીએ છીએ. તમે બધા જ કદાચ કંટાળી ગયા હશો, કારણ કે ફિઝિક્સ છે એક બોરિંગ સબ્જેક્ટ છે, પણ આપણે જે અહીંયા રજૂઆત કરી રહ્યા છે એકદમ હળવી શૈલીમાં, રાઈટ? તેમ છતાં અહીંયા આપણે આ લેક્ચરને પૂર્ણ જાહેર કરીએ છીએ. નવા ટોપિક સાથે નવા દિવસે ફરીથી મળીશું. ત્યાં સુધી આપનો ખૂબ ખૂબ આભાર. Thank you all of you. જય હિન્દ, જય ભારત.